કાયમ આપણે સન્માન કરવું જોઈએ, એમનું પરીક્ષણ ન કરાય. પહેલું સન્માન કરવાનું સત્શાસ્ત્રનું. આપણા જેટલા પણ શાસ્ત્રીય ગ્રંથો છે એનું સન્માન કરો. કોઈ ધર્મનું પુસ્તક આપણે વાંચતા હોઈએ, કોઈ આવે, કોઈ આપણને બોલાવે, ફોન આવે, ડોરબેલ વાગે, ઊભા થવાનું હોય, તો ધર્મનું પુસ્તક આપણા હાથમાં હોય એને આપણાથી લઈ ને આવી રીતે મુકાય નહીં. એને આદરપૂર્વક એના સ્થાનમાં આપણે પધરાવવું પડે. જો એક ઇંચ ઉપરથી પણ આપણે એને છોડીએ તો પછી ધર્મનો ગ્રંથ એનું અપમાન થાય. એને માથે લગાવી અને બાજુ પર પધરાવવાનું. બીજો, ધર્મના જે પણ ગ્રંથો હોય એની ઉપર બીજું કંઈ પણ મૂકવાનું નહીં. એક બાજુ ગીતાજી પધરાવ્યા હોય અને એની ઉપર આપણે આપણું ચામડાનું પર્સ મૂકીએ કે આપણા ચશ્મા મૂકીએ એ શોભે નહીં. ઘણી વખત તો એવું પણ જોવા મળે છે, કથા કરનાર કથાકાર હોય, શ્રીમદ ભાગવતજીની ઉપર પોતાનું પહેરેલું ઘડિયાળ હોય એને પ્રતિષ્ઠિત કરે. Bhagwat એ તો ભગવાનનું સ્વરૂપ, એની ઉપર આપણે પહેરેલું ચામડાના પટ્ટાવાળું હોય કે સ્ટીલનું હોય, કોઈ પણ ઘડિયાળ મૂકે તે તો ભાગવતજીનું અપમાન છે. ધર્મના ગ્રંથોનો આદર કરો, કારણ ધર્મના પ્રત્યેક ગ્રંથ તમારું અને મારું કલ્યાણ થાય એના માટે એનું લેખન કાર્ય કરવામાં આવ્યું છે. બીજો કોઈ પણ હેતુ નથી, કેવળ અને કેવળ જનકલ્યાણના હેતુથી ધર્મના ગ્રંથ એ લખવામાં આવ્યા છે. સત્શાસ્ત્રનું સન્માન કરો, સાથે સાથે સત્પુરુષ વિદ્વાન એમનું સન્માન કરો. કારણ વિદ્વાન હશે તો આ ગ્રંથો આપણને સમજાવશે, જો વિદ્વાન નહીં હોય તો આ ગ્રંથો આપણને સમજાવશે કોણ?
અને ત્રીજું સન્માન કરવાનું હોય તો જે પવિત્ર ભૂમિમાં આપણે રહીએ છીએ એ ભૂમિનું સન્માન કરો, કારણ એ ભૂમિ ઉપર રહી એ ગ્રંથોનું અધ્યયન આપણે કરીશું તો એના દ્વારા આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીશું. શાસ્ત્ર તો ત્યાં સુધી સમજાવે છે કઈ ભૂમિમાં નિવાસ કરવાનો અને કઈ ભૂમિમાં નિવાસ નહીં કરવાનો. જે ભૂમિમાં કે જે નગરમાં વિદ્વાન ન હોય એ નગર રહેવા જેવું નથી.